બીજી કોઈ પહેચાનની જરૂર નથી. પુરુષોત્તમભાઈ રૂપાલા સ્ટેજ ઉપર જઈને રોટી બેટી વિશે બોલ્યા હતા, એટલે રોટી બેટી વિશે દરબારોએ અંગ્રેજો સાથે કોઈ દી રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, તમે બધા વિડીયો જોયા હશે સોશિયલ મીડિયામાં, બરોબર? પરસોત્તમ રૂપાલાના મિત્રો કોઈ બેને વિડીયો નાખ્યો હશે કે કોઈ ભાઈએ વિડીયો નાખ્યો હશે કે અમારા ક્ષત્રિય સમાજ વિશે આવું બોલ્યું, રૂપાલા સાહેબે આવું બોલ્યું, આમ કર્યું, તેમ કર્યું. આવા વિડીયો તો ભાઈઓ તમે સોશિયલ મીડિયામાં ઘણા જોયા હશે, પરંતુ આજના આ વિડીયોમાં હું તમને એક દીકરીનો વિડીયો બતાવવાનો છું અને આ દીકરીએ જે કીધું છે ખરેખર જોઈને તમે પણ ચોંકી જશો અને તમે પણ કહેશો કે હા ભાઈ, દીકરીની વાત તો સાચી છે. અને ભાઈ, તમને ખબર હોય છે કે દીકરીના એક એક સ્વર્ગમાં અને એક એક જે બોલ હોય છે ને એમાં ભગવાનનો વાસ હોય છે, બરોબર? એ તમે જાણો છો. એટલે દીકરી હોય છે લક્ષ્મી હોય છે, એટલે એ જે કહે કોઈ ખોટું ના કે, બરોબર? એટલે ચાલો તમને આખો હાલ લાઈવ વિડીયો બતાવવાનો છું ભાઈઓ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો જોયા પછી આ દીકરી વિશે તમે શું કહેશો ભાઈઓ એ કમેન્ટ કરીને જરૂર બતાવજો. એટલે ખરેખર આ દીકરી સાચી છે કે ખોટી છે તો તમારે કમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. તો ચાલો ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું કે આખરે આ દીકરી શું કહી રહી છે. એના પહેલાં તમને કહી દઉં કે ખબર હશે કે આખા ગુજરાતભરમાં મિત્રો એક જ રોષ ચાલી રહ્યો છે અને એ રોષ છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. પરંતુ બીજી તરફ ભાજપના કાર્યકર્તા છે તે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ છે તે રદ નથી કરતા, એટલે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળે છે. તો તમને ખબર હશે કે જે આપણે દ્વારકામાં ભાજપનું જે સંમેલન થયું હતું એમાંય પણ ભારે રોષ જોવા મળ્યો. ક્ષત્રિય સમાજના લોકોએ આંખે કાળી પટ્ટી બાંધી અને બધી ખુરશીઓ તોડી નાખી, ત્યાં પણ વિરોધ પ્રદર્શન કર્યું. એટલે સીઆર પાટીલની હાજરીમાં આ બધું થયું છે મિત્રો, બરોબર? એટલે હવે તમને શું લાગે છે મિત્રો કે ખરેખર આ જે આપણા પરસોત્તમભાઈ રૂપાલા છે એમની ટિકિટ રદ થવી જોઈએ કે ન થવી જોઈએ? કેમ કે આ વિરોધ છે તે ઉગ્ર થયે અને ઉગ્ર થશે એમાં કંઈ લાભ છે નહીં. તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જે વિરોધ છે તે જલ્દીથી જલ્દી ખતમ થાય. બાકી તમે શું કહેશો મિત્રો પરસોત્તમ રૂપાલા વિશે કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવજો ભાઈઓ, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને આગળ શેર કરવાનું બિલકુલ ના ભૂલતા હો.
જય માતાજી, મારું નામ પરમાર વેદિતાબા જીતેન્દ્રસિંહ છે. અત્યારે અમે અહીંયા ક્ષત્રિયાણી છીએ, બીજી કોઈ પહેચાનની જરૂર નથી. પુરુષોત્તમભાઈ રૂપાલા સ્ટેજ ઉપર જઈને રોટી બેટી વિશે બોલ્યા હતા, એટલે રોટી બેટી વિશે દરબારોએ અંગ્રેજો સાથે કોઈ દી રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી. દરબારોએ હંમેશા બીજાની બેટીની રક્ષા માટે, ન્યાય માટે હંમેશા યુદ્ધ મેદાનમાં લડ્યા છે. યુદ્ધ મેદાનમાં જવા પહેલાં એને એ નહોતી ખબર કે કઈ કાસ્ટની બેટી માટે લડવા જાય છે. એ હંમેશા યુદ્ધ મેદાનમાં લડવા ગયા છે બીજાની બેટી માટે. અને રોટીની સવાલ રહ્યો તો પોતાની રોટી વારીને, પોતાની રોટીની પરવા કર્યા વગર બીજાની રોટી માટે લડ્યા છે. એટલે રોટી બેટીનો સવાલ આવે તો રાજપૂતો તો એમાં આવે જ નહીં. અત્યારે જો એક ટિકિટનો સવાલ છે, તે ટિકિટ નથી દઈ શકતા અને રાજપૂતોએ હંમેશા રજવાડા દઈ દીધા છે પોતાના રાજ્ય માટે, પોતાના દેશ માટે, એક પણ પ્રશ્ન કર્યા વગર. તો હવે તમને રૂપાલાભાઈ શરમ આવી જોઈએ, આટલા બધા વિરોધ થાય છે ને, હવે તમારે ન લડવું જોઈએ. જય માતાજી.